વડોદરામાં મંદિરની સામે મુસલમાનના ઘર હતા. તેમાં પાંચ બીબડીઓ રહેતી હતી. તે મંદિર પાસે આવી હંમેશા અપશબ્દો બોલતી અને જે કોઈ સંત હરિભક્તને દેખે તેને ગાળો ભાંડતી. સંતો નાહવા જાય ત્યારે તેઓની પાછળ પડી ગાળો દેતી અને અડકવા માટે દોડતી. હરિભક્તો તથા ગામના મનુષ્યો વારે તો પણ હેરાન કર્યા વિના રહેતી જ નહીં. આથી ત્રાસ પામી સંતોએ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને વાત કરી. ત્યારે સ્વામીએ કહ્યું છે, હનુમાનજી એની ખબર લેશે. બીજે દિવસે સવારે સાત આઠ સંતો ભેગા મળી નાહવા જતા હતા. તેમને જોઈને પેલી દુષ્ટ પાંચ બીબડીઓ સંતો સામે આવી તેમને ફરી વળી. તે જ વખતે હનુમાનજીએ મંદિરમાંથી નીકળી આકાશ માર્ગે અતિ વેગપૂર્વક ઉડીને તે બીબડીઓ પાસે આવીને ધબ દઈને ધુબાકો માર્યો અને પોતાનું પૂંછડું વધારી એ પાંચેયને સજ્જડ રીતે વીંટી લઈ ભારો બાંધે તેમ બાંધી પાસે રહેલા પથ્થરના ઓટલા પાસે લઈ જઈ જેમ લુગડા ધુવે તેમ ધડાક ધડાક દઈને પછાડવા માંડી. પેલીઓ તો દુઃખ નહીં સહન થવાને લીધે કારમી ચીસો પાડવા માંડી. તે સાંભળી આસપાસના અસંખ્ય મનુષ્યો ત્યાં દોડી આવ્યા. તેઓને તો એવું દેખાયું છે બીબડીઓ દોરડાથી બાંધેલી પોતાની મેળે જ ઓટલા ઉપર ધડક ધડક પછડાય છે, પરંતુ હનુમાનજી કોઈને દેખ્યામાં આવ્યા નહીં. બૂમો પાડતી બીબડીઓ બબડવા લાગી છે, આ મંદિરના પગથિયા પાસે સિંદૂર ચોપડેલો વાંદરો બેસાડ્યો છે, તે અમને મારે છે, માટે અમને છોડાવો, નહીં તો આજે અમારું જરૂર મોત છે. એ તો પોતાનું પૂંછડું વધારીને અમને બાંધીને ખૂબ પછાડે છે અને પોતાની ગદા અમારી પાસળી ઉપર મારે છે, તેથી તે અમારા હમણાં જ ચૂરે ચૂરા કરી નાખશે. બીબડીઓ આમ બોલે કે તરત જ હનુમાનજી ગદાનો પ્રહાર કરે, તેથી ઓયરે મારી નાખ્યા એમ બૂમ મારે. તે સહુ સાંભળે પણ હનુમાનજીને કોઈ ન જોઈ શકે. લોકોએ ચોક્કસ જાણ્યું છે બીબડીઓ શ્રી સ્વામિનારાયણ ભગવાનના સંતોને પરેશાન કરતી હતી, તેથી હનુમાનજી કોપે ભરાયા લાગે છે. ખરેખર સંતને હેરાન કરનારની તો આવી જ દશા થાય એ જ યોગ્ય છે. પછી કેટલાક ખાતરી કરવા મંદિરમાં ગયા તો હનુમાનજી તેમની બેઠકે ન હતા. તેથી સંતો દ્વારા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને સંદેશો કહેવડાવ્યો છે, સંતોને હેરાન કરનાર બીબડીઓને હનુમાનજી બહુ મારે છે, તે મરવા જેવી થઈ ગઈ છે. હવે આપ દયા કરીને હનુમાનજીને આજ્ઞા કરો જે છોડી દે. કૃપા નિધાન સ્વામીએ મેળા ઉપરથી હનુમાનજી સામું જોઈ કહ્યું, હનુમાનજી હવે બસ, છોડી દો એ રાંકને, હવે એ માની જશે, તમે તમારા સ્થાનકે આવી જાઓ. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા થતાની સાથે જ હનુમાનજી છલાંગ મારીને પોતાની બેઠકે આવી બેસી ગયા. તે ત્યાં રહેલા ગામના સઘળા મનુષ્યોએ જોયું. હનુમાનજી આવ્યા એટલે બીબડીઓને બંધન છૂટી ગયા અને બેહોશ થઈ ત્યાં જ પડી રહી.
તેમના સંબંધીઓ તેમને ઝોળીમાં નાખી ઘેર લઈ ગયા. ઘડી પછી સહેજ ભાનમાં આવી ત્યારે કહેવા લાગી છે, અમે સંતોને હેરાન કર્યા તેથી અમારી ભૂંડી દશા થઈ. આજે તો અમે મરી જ જવાની હતી, પણ આ સંતોના મોટેરા સંતે અમને ઉગારી. હવેથી અમે તેમના ખુદા શ્રી સ્વામિનારાયણનું ભજન કરશું અને તેમના સેવક હનુમાનજીને સિંદૂરને તેલ ચઢાવશું. પછી તો તે બીબડીઓ દરરોજ મર્યાદાપૂર્વક દૂર રહીને દર્શન કરતી અને સંતો નાહવા જાય ત્યારે દૂર રહીને હાથ જોડી ઊભી રહેતી અને નિત્ય શ્રી સ્વામિનારાયણ નામનું ભજન કરતી. મોટાની મોટાઈ તો જુઓ, અધમ જેવા જીવને પણ તેઓ ભગવાનના રાહે ચડાવે છે, પરંતુ જીવની અવળાઈ સામું જોતા નથી. કેવળ પોતાનું બિરુદ જાણી પોતાને શરણે સ્વીકારે છે. જય શ્રી સ્વામિનારાયણ.